નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તુલસીશ્યામ ખાતે પ્રથમવાર બાવન ગજના રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. મધ્યગીરમાં આવેલા તુલસીશ્યામ ખાતે આજે પ્રજા સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ. તુલસીશ્યામ ખાતે દ્વારકાથી તિરંગા ધ્વજ મોકલાયો ત્યારે તુલસીશ્યામમાં દેશભક્તિના રંગમાં ભાવિ ભક્તો રંગાયા. બાવન ગજના સ્તંભના દાતાઓના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. તુલસીશ્યામ તીર્થધામે આજે બાવન ગજ રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. સેવકોએ પંદર ઓગસ્ટના રોજ તિરંગા ધજા ફરકાવી. તુલસીશ્યામ ધર્મસ્થાને પ્રથમવાર બાવન ગજ રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો ત્યારે તુલસીશ્યામ તીર્થધામમાં રાષ્ટ્રીય ગીતોથી ગુંજી ઉઠ્યું ગીર જંગલ, જેના ઉનાથી મનુભાઈ રામ, ધીરુભાઈ રામ, ભરતભાઈ બલદાણિયા, અશોકભાઈ ગુજ્જર, ગુલાબભાઈ ખીદેચા, બાબુભાઈ ગુજ્જર, મનીષભાઈ જાલોંધરા સહિતના હજારો યાત્રાળુઓએ પણ લાભ લીધો હતો. Reporter Manu Kavad, T V eighteen news Gujarati, Gir Gadhada.